આદર્શ વિદ્યાલય તેમજ જનની વિદ્યાલય ખાતે માનવ કલ્યાણ અર્થે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. નેશનલ મેડાલિસ્ટ ક્રિષ્નાએ યોગ અભ્યાસ દ્વારા દરેકનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સાથે તેમના કોચ વશરામભાઈ જોશી દ્વારા યોગ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પૂજ્ય મહારાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આનંદ પરિવાર તથા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સહયોગથી માનવ કલ્યાણ અર્થે ત્રિવેણી સંગમ યોજાયો હતો, જેમાં મહારાજ સાહેબ દ્વારા આનંદ પરિવારમાં જોડાયેલ સાત સંસ્કાર ગુરુ તથા સંસ્કાર ભગિનીનું માં સરસ્વતી પૂજન ઉપાસના કરી વિધિસરથી કરાવી પવિત્ર સફર શિક્ષણ જગતમાં આવકાર્યા હતા. સાથે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાંથી પધારેલ પ્રીતિબેન દવેએ નિરોગી શરીર માટે પૌષ્ટિક આહાર વિશે વિગતે સમજાવ્યું હતું. સાથે એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા શુદ્ધ પૌષ્ટિક આહાર વિશે નાટક દ્વારા વિશેષ સમજૂતી અપાઈ હતી. ત્યારબાદ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સહયોગથી કલમી ફળાઉ વૃક્ષોનું પૂજન કરી વૈદિક રીતે વૃક્ષારોપણ અને બાળકોને એક એક રોપા આપવામાં આવ્યા હતા, જેમાં આનંદ પરિવારના સંસ્કાર ગુરુજી, સંસ્કાર ભગિનીઓ, આદર્શ વિદ્યાલય અને જનની વિદ્યાલય મંદિર ગુરુગણ તથા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સ્ટાફગણ, સંસ્થાના મંત્રી બચુભાઈ પાનકુટા તથા સરપંચ મનુભાઈ જોશી, સુરેશભાઈ, મહામંત્રી ભાજપ મંડળ ભીલડી રઘુભાઈ રાજગોર, શાંતિભાઈ પંડિત, કંચનજી ઠાકોર વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી જીવરામભાઈ ડી જોશી દ્વારા સુંદર રીતે આયોજન કર્યું હતું, જેમાં સ્ટાફગણ દ્વારા સુંદર સહયોગ પૂરો પાડ્યો હતો. અહેવાલ વજીરરામ કે જોશી, ભીલડી.
વિદ્યા મંદિર ભીલડીમાં અ, આનંદ પરિવાર આનંદ પરિવાર વતી સહયોગથી જે વૃક્ષારોપણ કાર્યક્રમ અને અ, જે કુપોષણ, ફળો દ્વારા કુપોષણ દૂર કરવું, તે સાથે સાથે સંસ્કાર ગુરુ અને સંસ્કાર ભગિનીનો પ્રવેશ, અ, શાળા પ્રવેશ અ, જે છે તે એમનું પૂજન અને સાથે સાથે આ યોગ, અ, જે યોગથી આપણું શરીર મજબૂત રહે છે અનેક ક્રિયાઓથી, આ ત્રિવેણી સંગમ, જેમ કે મનથી વિચારોથી શુદ્ધ રહેવા માટે મહારાજશ્રીનું પ્રવચન, સાથે સાથે પવિત્રતા માટે અ, સંસ્કાર ભગીની, સંસ્કાર ગુરુઓનો પ્રવેશ, સાથે સાથે અ, મ- માહોલ અને પર્યાવરણ ત- અને આપણી તંદુરસ્તી રહે એના માટે વૃક્ષારોપણ, આ બધા ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં અહીંયા આદર્શ અને જનની વિદ્યા મંદિરમાં સુંદર કાર્યક્રમ થયો. એ બદલ હું સૌનો દાંતીવાડા યુનિવર્સિટી, બેન દવેબેન અને આનંદ પરિવાર, અ, સંસ્કાર ગુરુ, સંસ્કાર ભગીની, પૂજ્ય મહારાજ સાહેબ તથા પત્રકાર મિત્રો અને મારા આદર્શ એન્ડ જનની વિદ્યા મંદિરના સ્ટાફ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અ, ખાતરી આપું છું કે આ જે કાર્યક્રમ થયો છે એને અનુસંધાને આગળ બહુ સુંદર એના પરિણામ લાવીશું અને લાવીને જ રહીશું. અસ્તુ, જય હિન્દ.
અ, હું ડૉક્ટર પ્રીતિ દવે, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આસપી કોલેજ અ, પોષણ અને સમુદાય મહાવિજ્ઞાનની એક સરસ મજાની કોલેજ અમારી છે અને એમાં એનએસએસ યુનિટમાં હું પ્રોગ્રામ ઓફિસર પણ છું અને આહાર પોષણમાં મદદનીશ પ્રાધ્યાપક પણ છું. આજે ભીલડી ગામ ખાતે અમારી કોલેજના એનએસએસ યુનિટ વતી એક સરસ એક અને આદર્શ વિદ્યાલય અમારી સાથે સાહેબ પણ જોડાયેલા છે, તો એક સરસ મજાનો દેશી અને ફળાઉ વૃક્ષોના વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ આપણે આયોજિત કરેલો છે. આ કાર્યક્રમ બહુ ખાસ છે, કેમ કે વૃક્ષારોપણના ઘણા બધા કાર્યક્રમ થતા હોય છે, પણ આ સામાન્ય વૃક્ષો નથી, બહુ પસંદગીપૂર્વક સિલેક્ટ કરેલા છે. અલગ અલગ ઋતુમાં બાળકોને અને ગ્રામજનોને દેશી ફળો મળી રહે અને ખાસ કરીને એ લોકોમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી એટલે કે સૂક્ષ્મ માત્રા પોષક તત્વો, જેમાં અલગ અલગ પ્રકારના ખનિજ ક્ષારો છે, જેમ કે આયરન છે, ઝિંક, સેલિનિયમ, કોપર, મેગ્નેશિયમ, સાથે સાથે અલગ અલગ વિટામિન છે, જેમ કે B vitamin, A vitamin, fibres, antioxidants. તો આ બધી વસ્તુઓની કુપોષણ છે એ આપણા પ્રદેશમાં વધારે જોવા મળે છે. તો આ કુપોષણ કેવી રીતે દૂર કરવું અને એમાં એમને કોઈ ખર્ચો પણ ન થાય, આના માટે એક સરસ રસ્તો આદર્શ વિદ્યાલય દ્વારા અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના આસપી કોલેજના એનએસએસ યુનિટ દ્વારા કાઢવામાં આવ્યો કે કેમ નહીં કોઠા એવા વૃક્ષો સિલેક્ટ કરેલા છે કે જેમાં અલગ અલગ વિટામિન અને અલગ અલગ પોષક તત્વો મળે છે. નાના બાળકોને ઘર આંગણે વૃક્ષો હશે, શાળામાં વૃક્ષો હશે, ગોચરમાં વૃક્ષો હશે, તો એમનું જે માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી અથવા તો હિડન હંગર છે, જે છુપી ભૂખ કહીએ, એ થવાની શક્યતા પણ ઘટી જશે. અને આવા સરસ કાર્યક્રમમાં અમારા સાથે સતત ઊભા છે એવા આ સરસ મજાની જે વિદ્યાલય છે એના સાહેબશ્રી પણ અમારી જોડે ઊભા છે, આખી ટીમ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. મહારાજશ્રીની આખી ટીમ જોડાયેલી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમને આશા છે કે અમારું આ પગલું છે એ ભીલડીના નાના નાના બાળકો, ખેડૂત મિત્રો અને ગ્રામજનોને સો ટકા કુપોષણ નિવારણ માટે આગળ વધવા માટે એક પહેલું પ્રથમ પગથિયા સમાન બની રહેશે એવી આશા છે. તો વૃક્ષારોપણ અને કુપોષણ નિવારણ, વૃક્ષારોપણ દ્વારા કુપોષણ નિવારણ એ કાર્યક્રમ માટે અમે અહીંયા ભેગા થયા છે. Thank you so much.